આજરોજ પાંચમી સપ્ટેમ્બરે મહાન શિક્ષણ શાસ્ત્રી અને ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીની જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સરકાર તથા નર્મદા શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા પ્રમુખ, ધારાસભ્યો સહિતના પદાધિકારીઓ તથા જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ તથા જિલ્લા નિવૃત્ત શિક્ષકો તથા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માન સમારોહ યોજી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ હાજરી આપી હતી અને શિક્ષકોની ઘટ અને એક શિક્ષકથી ચાલતી શાળાનો મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મંચ પરથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે,
શુભકામનાની સાથે આજે આપણા નર્મદા જિલ્લાની પણ આજે આપણે ઉપસ્થિત થયા છે, ત્યારે થોડી ચિંતાની પણ એક વિષય છે કે આપણે તમે જોયું હશે, શિક્ષણ શાખા દ્વારા હમણાં ટૂંક સમયમાં જ આપણે શાળા પ્રવેશોના આપણે કાર્યક્રમો કર્યા. હું પણ એ દિવસો દરમિયાન રીગાપાદર શાળામાં હું ગયો, ત્યાં બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ગામમાંથી બોલાવ્યા, પણ શાળા હોવા છતાં, મતદાન મથક હોવા છતાં આજ દિન સુધી આપણા તાલુકામાં મારા જ મત વિસ્તારમાં રીગાપાદર શાળામાં એક પણ શિક્ષક નથી. શરૂઆતમાં વૈકલ્પિક શિક્ષક તરીકે આજુબાજુમાંથી બે પાંચ દિવસ કોઈ શિક્ષકને મૂક્યા, પણ હવે શિક્ષક પણ નથી આવતા, તો આપણા માટે આ ચિંતા અને ગંભીર બાબત છે. એ બાબતને લઈને આગળ મેં જિલ્લા સંકલન સમિતિ કલેક્ટર સાહેબને પણ લેખિતમાં આપ્યું હતું, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂરી વાત ખબર છે, છતાં આજ દિન સુધી એ ગામમાં એક પણ શિક્ષક આજે નથી. હમણાં પણ તમે ફોન કરીને પૂછી શકો, આજે પણ કેટલા દિવસોથી, બે મહિના ઉપરનો સમય થઈ ગયો, એક પણ શિક્ષક નથી. ત્યારે બીજી અભિનંદન આપવાની વાત એવી છે કે નર્મદા જિલ્લામાં બાણું શાળાઓમાં એક જ શિક્ષક એક થી પાંચ ધોરણને ભણાવે છે. આજના દિવસે શિક્ષક દિનના દિવસે એક થી પાંચ ધોરણને ભણાવતા એક શિક્ષકથી ચાલતી એ બાણું શાળાના શિક્ષકોને પણ અભિનંદન આપું છું. સાથે મને હમણાં થોડા દિવસો પહેલા શિક્ષણ નિયામક શ્રીનો મેં આગળ પત્ર લખ્યો હતો, ત્યારે એમણે જ મને માહિતી આપી છે કે આદિવાસી વિસ્તારોમાં આઠસો ને ત્રેપન શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલે છે. સોળસો ને લગભગ ત્રેસઠ શાળાઓ ગુજરાતની એક શિક્ષકથી ચાલે છે. ત્યારે એક શિક્ષકથી ચાલતી શાળાઓમાં પણ સારું પરિણામ લાવવા માટે મહેનત કરતા એક શિક્ષકને પણ આજના દિવસે હું અભિનંદન આપું છું.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.